નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાણિયાઘાટીથી ચમારિયા રોડ બની રહેલ રોડ પર ગામના જાગૃત નાગરિકની ગાડી ફસાઈ. સંજેલી તાલુકામાં આવેલ વાણિયાઘાટીથી ચમારિયા રોડ પર નવીન ડામર રસ્તો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલ એકદમ ધીમી ગતિએ કામ ચાલી રહેલ છે, ત્યારે આ રસ્તા પરથી સંજેલી બજારમાં જવાનું હોવાથી ગામના જાગૃત નાગરિક પોતાની અર્ટિગા ગાડી લઈને પસાર થઈ રહ્યા હતા, ત્યારે રોડ પર કપચી નાખેલ છે પણ ઝીણી કોન્ક્રીટ કોન્ક્રીટ નાખવામાં આવેલ ન હોવાથી ગાડી ફસાઈ ગઈ હતી. એક કલાકની મહેનત બાદ જેમ તેમ કરીને ગાડી બહાર કાઢવામાં આવી હતી. ટાયરોને નુકસાન પણ થયું હતું. તેથી તમામ નાગરિકો સુવિધાને ધ્યાનમાં રાખીને તાત્કાલિક આ રોડનું કામ પૂર્ણ થાય એવી માંગણી અને લાગણી આશા રાખવામાં આવી રહી છે. બ્યુરો રિપોર્ટ, વિજય સરપોટ, સંજેલી.